કચ્છ સાથે પોતાના સંબંધને અતૂટ રાખવા માટે ફિલ્મ સ્ટાર આમિર ખાન આજે કચ્છ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભુજ તાલુકાના કોટાઈ ગામના ઉદ્યોગપતિ મહાવીર ધનજીભાઈ ચાડનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. જે બાબતની જાણ આમિર ખાનને થતાં આમિર ખાન તેમના પરિવારજનોને સાંત્વના પાઠવા મુંબઈથી કચ્છ આવ્યા હતા. કોટાઈ ગામમાં રહેતા અભિનેતાના મિત્રનું મૃત્યુ થતાં મિત્રના બેસણામાં પહોંચ્યા હતા. તો મહાવીર ચાડ નામના મિત્રનું મૃત્યુ થતાં આમિર ખાને તેના પરિવાર સાથે મુલાકાત કરી હતી. મહાવીર ચાડનું 2 દિવસ પહેલા અકસ્માતમાં મોત નીપજ્યું હતું, તો આમિર ખાને પરિવારને સાંત્વના આપી હતી. મહત્વનું છે કે કોટાઈ ગામથી 7 કિલોમીટર દૂર લગાન ફિલ્મનું શૂટિંગ થયું હતું. તે સમયે ધનાભાઈએ સંપૂર્ણ સેટ તૈયાર કરવા માટે અભિનેતા યુનિટને મદદ કરી હતી. 2.25 દાયકા જૂના પારિવારિક સંબંધને અભિનેતા આજે યાદ રાખી કચ્છ ખાતે બેસણામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.